હાથીસા ગામના ખેડૂતે ડાંગરના પાકની વાવણી કરી હતી અને ખેતરની વચ્ચેના ભાગે કોઈ અજાણ્યા ચોર ઈસમે ડાંગરનો પાક ઊભો કરી અને ઊભો પાક કાપી ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ઓલપાડમાંથી ઉભા ડાંગરનો પાક કાપી ચોરી કરવામાં આવી છે. ઓલપાડ કેરેજ રોડ ઉપર આવેલું છે ખેતર, જ્યાં હાથીસા ગામના ખેડૂતે ડાંગરના પાકની વાવણી કરી છે. ખેતરની વચ્ચે ભાગે કોઈ અજાણ્યા ચોર ઈસમ ડાંગરનો ઊભો પાક કાપી ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ડાંગરના પાકની ચોરી મામલે ખેડૂતો દ્વારા પોલીસ મથકે અરજી કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી અને ડાંગરના પાક ચોરી થતા ખેડૂતને નુકસાન થયું છે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.